નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. ભારતના સૌથી ધનિક બિઝનેસ ટાઇકૂન મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી ટૂંક સમયમાં રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન કરવા જઈ રહ્યા છે, ત્યારે લગ્ન પહેલા બંનેની પ્રી વેડિંગ સેરેમનીનું જામનગરમાં આયોજન કરાયું છે.
3 દિવસની પ્રી-વેડિંગ સેરેમનીનો આજે બીજો દિવસ છે, ત્યારે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી-વેડિંગ સેરેમનીનો પ્રથમ દિવસ ધમાકેદાર રહ્યો હતો. ગત રાત્રે હોલિવૂડની પોપ સિંગર રિહાનાએ પોતાના પરફોર્મન્સથી રંગ જમાવ્યો હતો. આ દરમિયાન બોલિવૂડ સ્ટાર, ક્રિકેટરો તેમજ અનેક બિઝનેસમેન સહિત દેશ વિદેશના મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ રિહાનાના પરફોર્મન્સને નિહાળ્યું હતું.